હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું સુરત મહાનગરપાલિકા ખાતે આવેલી ભરતી વિશે. તો મિત્રો, આ ભરતી છે નેશનલ હેલ્થ સોસાયટી રાષ્ટ્રીય આરોગ્ય મિશન અંતર્ગત જે ભરતી આવી છે તેના વિશે. તો મિત્રો, આરોગ્ય સાથી ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન પર તમે એપ્લાય કરવાનું રહેશે. તમારે સૌથી પહેલાં ઓનલાઈન વેબસાઇટ આપેલી છે, અત્યારે જઈને અપ્લાય કરવાનું છે. ડેટની વાત કરીએ તો મિત્રો, છવ્વીસ છ બે હજાર ચોવીસથી પાંચ છ બે હજાર ચોવીસ સુધી એપ્લાય કરી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો, જગ્યાનું નામ એટલે કે પોસ્ટ કઈ છે, કેટલી વેકન્સી છે અને લાયકાત વગેરે. તો પ્રથમ વાત કરીએ ફાર્માસિસ્ટ આરસીએચ, જેમાં માન્ય યુનિવર્સિટીમાં તમે ફાર્મસી ડિગ્રી અથવા બીફાર્મ અથવા ડિપ્લોમા ડીફાર્મ કરેલો હોવો જોઈએ. તેમજ Gujarati ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન તમારું હોવું જોઈએ. કોમ્પ્યુટરની સીસીસીનું સર્ટિફિકેટ ફરજિયાત માગેલું છે, બરાબર. ત્યાં ફિક્સ પગાર સોળ હજાર રહેશે. બીજી પોસ્ટની વાત કરીએ તો ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જેમાં આરબીએસ કે જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસીની ડિગ્રી અથવા ડિપ્લોમા, ગુજરાત રજિસ્ટ્રેશન તમારું હોવું જોઈએ, તમારું સીસીસીની સર્ટિફિકેટ હોવું જોઈએ. તેમાં પણ સોળ હજાર પગાર છે રહેશે. ત્રીજા નંબર ફાઇનાન્સ આસિસ્ટન્ટ ઝોનલ, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી પ્રમાણપત્ર સાથે કોમર્સમાં સ્નાતક કરેલું હોવું જોઈએ તમે. તેમજ computer application, computer software, accounting software, M S Office વગેરેનું જ્ઞાન તમારે હોવું જોઈએ એમ, બરાબર. અંગ્રેજી અને Gujarati સારી રીતે ટાઈપિંગ અને ડેટા એન્ટ્રીની કુશળતા, અંગ્રેજી અને Gujarati ટાઈપિંગ તમને આવડતું હોવું જોઈએ. તેમાં પગાર ધોરણ છે વીસ હજાર પર મંથ તેને મળવાપાત્ર રહેશે. હવે તો ચોથા નંબર વાત કરીએ તો મોનિટરિંગ ઇવેલ્યુએશન આસિસ્ટન્ટ, જેમાં લાયકાત માગેલી છે માન્ય યુનિવર્સિટી પ્રમાણ સાથે કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક, એટલે કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે, બરાબર. Computer application, M S Office, Excel, PowerPoint, R C S software અને હાર્ડવેરનું જ્ઞાન તમારે હોવું જોઈએ. અંગ્રેજી અને Gujarati સારી રીતે ટાઈપિંગ કરતા આવડતું હોવું જોઈએ તમે, ડેટા એન્ટ્રીની કુશળતા હોવી જોઈએ. તેમાં ફિક્સ પગાર છે સોળ હજાર પર મંથ, બરાબર મિત્રો. તો મિત્રો, આ ચારેય પોસ્ટ માટે એપ્લાય તમારા આરોગ્ય સાથી Gujarat dot G O V dot in website પર જઈને વધુ માહિતી મેળવી શકો છો, તેમજ એપ્લાય પણ કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.